રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. જેને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી ગુજરાત રાજ્યમાં ક્યાંય પણ ટિકિટ આપવામાં ના આવે અને વધુમાં લોકસભા ચૂંટણીમાં રૂપાલા સિવાય તેમના અન્ય કોઈ પણ પરિવારજનોને પણ ટિકિટ આપવામાં ના આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હજી સુધી રૂપાલાની ટિકિટ રદ ન થતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈ ઠેર ઠેર રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે રૂપાલા વિરોધનો વંટોળ હવે કચ્છ જિલ્લાના મુન્દ્રા સુધી પહોંચ્યો. મુન્દ્રા તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં કેન્દ્રીય મંત્રી અને લોકસભા રાજકોટ સીટના જાહેર કરાયેલા બીજેપીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા તંત્રને આ મામલે આવેદન પણ આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. સંમેલન દરમિયાન પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ દ્વારા વખોડવામાં આવ્યો છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરવામાં આવી હતી. રૂપાલાના વિરોધમાં હવે ક્ષત્રિય સમાજ સાથે અને સમાજ પણ જોડાયા છે. સંમેલન દરમિયાન ક્ષત્રિય સમાજ દ્વારા જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરી અન્ય કાર્યક્રમો યોજવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
કરી છે પુરુષોત્તમ રૂપાલા દ્વારા, એના વિશે તમે શું કહેવા માંગો છો?
મારું નામ વર્ષાબા ગોહિલ મારું નામ વર્ષાબા ગોહિલ છું અને હું મુન્દ્રા મહિલા ક્ષત્રિય સમાજની કાર્યકર્તા છું.
જોરથી.
અને જે આ ટિપ્પણી રૂપાલાભાઈ આપણા ક્ષત્રિય સમાજ વિશે કરી છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે અને આવી બફાટ બદલ તેમની ટિકિટ રદ કરવા એ જ અમારો સરકારશ્રી તરફ માંગ છે. આપ મીડિયા મારફતે હું એ જાણવા માંગુ છું, અમારા ક્ષત્રિય સમાજ અને અમારા ક્ષત્રાણી તરફ એ જાણવા માંગુ છું કે જો ક્ષત્રિય સમાજે રૂપાલાએ માફી માંગી તો ક્ષત્રિય સમાજે માફ કરવો માફ કરવો એ મીડિયા હર અમારા મહાનુભાવો, વડીલશ્રી બધાને પ્રશ્ન કરે છે કે તમે શા માટે માફી નથી આપતા? તો હું આપ મીડિયા તરફથી એ કહેવા માંગુ છું કે જો તમે અમારા મહાનુભાવો, અમારા વડીલશ્રીને જો આ પ્રશ્ન કરી શકતા હો તો તમે રૂપાલાભાઈને કેમ પ્રશ્ન નથી કરતા કે તમે આ ટિકિટ રદ કેમ નથી કરતા? તમારી એવી શું જીદ છે કે તમારી પાછળ કોઈ પીઠબળ છે? તમે રૂપાલાભાઈને કેમ આ પ્રશ્ન નથી કરી શકતા? અમે મીડિયા તરફથી એ જાણવા માંગીએ છીએ કે પ્લીઝ આજે જ્યારે મને મીડિયામાં બોલવાનો મોકો મળ્યો છે તો હું અમારી સમત ક્ષત્રિયાણી તેમજ ક્ષત્રિય સમાજ તરફથી નમ્ર વિનંતી કરું છું કે આપ એ જાણી અમને એ ખુલાસો આપો. આપ કેમ અમારા મહાનુભાવોને વારંવાર એક જ પ્રશ્ન કરો છો કે તમને એ તમે તો તમારું વીરસ્યમ ક્ષમા વીરસ્યમ ભૂષણમ, તમારું એ માન બલિદાન તમારે આપ્યા હોય એને પણ તમે તમારા માટે જે ખરાબ બોલ્યું હોય, તમારા માટે અપમાનજનક બોલ્યું હોય, તો તમારો ક્ષત્રિય ધર્મ છે કે એને માફ કરો છો, તો આપ રૂપાલાભાઈને એ પ્રશ્ન શા માટે નથી કરીને અમને જણાવતા? જય
જામ સાહેબે છેલ્લા હમણાં તમારા જામ સાહેબે જામનગરથી ક્ષત્રિયો માટે એવું કહેવામાં આવ્યું છે કે રૂપાલા જો ધર્મગુરુ પાસે જઈ અને ક્ષત્રિય સમાજના આગેવાનો આગળ માફી માંગે તો સમાજને માફી એ તમારા જ મોભી છે, તમારા જ વડીલ છે, એમણે એવું આવેદન આપ્યું છે, એ અનુસંધાને શું કહેશો?
જી જી. જી જી એ અનુસંધાને બસ હું એ જ કહીશ, બસ મને આ પ્રશ્ન એ અનુસંધાને જ્યારે જામ સાહેબનો આ પ્રશ્ન લઈને મીડિયાએ અમારા રમજુભા રમજુભા બાપુને વારંવાર બપોરે એ જ નિવેદન કરાવતા હતા અને એ જ કોન્ફરન્સમાં લાઈ આવતું હતું, ત્યારે જ મને આ જુસ્સો આવ્યો કે અમારા જ નિવેદન એક વખત આપેલું કે આ નિવેદન અમારા ક્ષત્રિય સમાજ તરફથી લોકો આપશે, આ મારું પ્રત્યે એક વ્યક્તિગત નિવેદન નહીં હોય, આ અમારા સમાજનું નિવેદન છે. જો અમારો સમાજ ક્ષત્રિય સમાજના બોતેરે બોતેર સંકલન જો નક્કી કરશે અને જે નિર્ણય લેશે એ અમને માન્ય છે. પણ જામ સાહેબે અમને જે કહ્યું છે, જામ સાહેબ અમારા મોભી છે, એના વિશે અમે વિચારશું એવું એમને કહ્યું. જો આ પ્રશ્ન એ એમને વારંવાર કરી શકતા હોય તો રૂપાલાભાઈને તમે એકવાર તો પ્રશ્ન કરો કે ભાઈ તમે એવું તો શું જીદ છે તમારી કે તમને કોઈનું પીઠ બળ છે? અસ્તુ, જય ભવાની.
રાજેન્દ્ર કુંબાવત સાથે C N twenty four news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.